જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે માતાજીને ચડાવેલું ફૂલ પડી જાય તો એ શુભ છે કે અશુભ, અને એ ફૂલની સાથે તમારે શું કરવું જોઈએ, કયું કામ કરવું જોઈએ જેનાથી તમને બેનિફિટ મળે. દીવાની જ્યોત પણ આપે છે ઘણા બધા સંકેત. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા આપણે આ વિડીયોમાં આજે આ વિષય ઉપર ચર્ચા કરી લઈએ. એના પહેલાં મિત્રો, મારી નમ્ર વિનંતી છે કે જે પણ માણસ, જે પણ વ્યક્તિ જો આપણા ચેનલનો સભ્ય હોય કે નવા નવો કોઈ સભ્ય હોય જે આપણી ચેનલ ઉપર આવ્યા હોય, તો એમને મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોવો. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા આપણે ઉપરના વિષય ઉપર ચર્ચા કરી લઈએ. તો મિત્રો, hindu dharmમાં ભગવાનના માતાજીના પૂજાપાઠનો અનેરો મહિમા હોય છે. આપણે પૂજા દરમિયાન ઘણી વખત એવા સંકેત પણ મળે છે જે ધાર્મિક દ્રષ્ટિએ ઘણા શુભ માનવામાં આવે છે. જ્યારે પૂજા દરમિયાન કોઈ વ્યક્તિ પર ભગવાનના ફોટો કે મૂર્તિ ઉપર ચડાવેલું ફૂલ પડે છે તો આ તમારા માટે ખાસ સંકેત હોઈ શકે છે. તેવામાં આવો જાણીએ કે ફૂલ પડ્યા પાછળ શું અર્થ હોય છે અને આ ફૂલનું શું કરવું જોઈએ. તો મિત્રો, આ શુભ સંકેત માનવામાં આવે છે આપણા ધર્મના, જે hindu dharmના આધારે. તો મિત્રો, મૂર્તિથી ફૂલ પડતું એવો સંકેત આપે છે કે તમારી પૂજા સફળ થઈ છે, એટલે કે ભગવાન તમારી પૂજાની જે પૂજા તમે કરો છો એ ભગવાન, એ દેવ, એ માતાજી તમારાથી પ્રસન્ન થયા છે અને તમારી મનોકામના પૂર્ણ થવાની છે. સાથે એ આ જીવનમાં સુખ સમૃદ્ધિ અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ અને સંપત્તિ મળશે એવો પણ આ સંકેત છે. તેવામાં ફોટોથી પડેલા ફૂલને દેવી દેવતાનો આશીર્વાદ સમજીને તમારે જે આશીર્વાદ સમજવાનો છે અને તમારે વધાવી લેવાનો છે. તો ચાલો મિત્રો, જે ફૂલ એ જે ફૂલ તમને આશીર્વાદ રૂપે મળ્યું છે એનું તમારે શું કરવાનું છે? તો ફૂલ સાથે કરવું આ કામ તમારે મિત્રો, પૂજા દરમિયાન આશીર્વાદ રૂપે નીચે પડેલા ફૂલને તમારે તમારી પાસે સંભાળીને રાખવું જોઈએ. આ ફૂલને એક સ્વચ્છ લાલ કપડામાં એક રૂપિયાના સિક્કા અને થોડા ચોખા સાથે બાંધીને તિજોરીમાં મૂકવા. મિત્રો, આજે પણ છે પ્રયોગ એ આપણા hindu dharmમાં જે શાસ્ત્રોમાં લખેલું છે એ પ્રયોગ તમને જણાવું છું. તમારે શું કરવાનું છે, એ ફૂલને એક સ્વચ્છ કપડું લેવાનું છે લાલ રંગનું, એમાં એક રૂપિયાના એક રૂપિયાનો સિક્કો અને થોડા ચોખા સાથે બાંધીને તિજોરીમાં મૂકવાનો છે. આવું કરવાથી સાધકના જીવનમાં ક્યારેય પણ ધનની કમી આવતી નથી. તો મિત્રો, આ હતું જે ફૂલ જે છે માતાજીને અમુક ભગવાનને તમે ચડાવતા હો છો અને આશીર્વાદ રૂપે તમારા ખોળામાં કે તમારા માથા ઉપર એ ફૂલ પડતું હોય છે, તો આવો શુભ સંકેત માનવામાં આવ્યું છે. અને એનો પ્રયોગ પણ મેં તમને જણાવી દીધો છે કે શું કરવાનું એ ફૂલ સાથે. તો મિત્રો, હું તમને એ પણ જણાવી દઉં, ઘણી વખત દીવાની જ્યોતમાં પણ તમને સંકેત મળતા હોય છે. તો કેવો સંકેત જો દીવાની જ્યોતમાં તમને મળે તો તમારે સમજવાનું છે કે સારો સંકેત છે. તો મિત્રો, આ જે પણ જાણકારી તમને આપું છું એ આપણા હિન્દુ ધર્મમાં હિન્દુ ધર્મના આધારે છે, તમારા વિશ્વાસ ઉપર ડિપેન્ડ છે અને આ શાસ્ત્રોમાં લખેલું છે એટલે હું જણાવું છું, મારા ઘરેથી કંઈ જાણકારી આપતો નથી. તો મિત્રો, પૂજા દરમિયાન માત્ર ફૂલ પડવું જ નહીં પણ પૂજાના જે દીવા દીવાની જ્યોત હોય છે એનો શેપ શેપ પરથી, એના આકાર પરથી પણ તમને અનેક સંકેતો મળે છે. જ્યારે જ્યોત ઉપર તરફ, જ્યારે જે જ્યોત હોય છે દીવાની એ ઉપર તરફ ઊંચે જાય ઊંચે જાય છે ત્યારે સમજવું કે તમારી પૂજા સફળ થઈ ગઈ છે. આ સાથે જ પૂજા દરમિયાન વ્યક્તિની આંખમાંથી આંસુ પડવા એ પણ શુભ માનવામાં આવે છે. તેના તેનો અર્થ છે મિત્રો, જે અમુક માણસોને શું કે ભક્તિ કરતા હોય છે ત્યારે આંખોમાંથી આંસુ આવી જતા હોય છે, તો તેનો અર્થ એવો હોય છે કે તમારા જીવનમાંથી જલ્દી જે પણ તમે કષ્ટ ભોગવો છો એ પૂરા થઈ જવાના છે. તો મિત્રો, આ હતા નાના મોટા એવા સંકેતો આપણા હિન્દુ ધર્મના મુતાબિક, આપણા શાસ્ત્રોના મુતાબિક. અને ઘણા બધા માણસો કોમેન્ટ પણ કરતા હોય છે કે હું જ્યારે માતાજીની સેવા ભક્તિ ભગવાનની દીવા ધૂપ કરતો હોઉં છું ત્યારે અમારા આંખોમાંથી પાણી આવી જાય છે. તો એમને ગભરાવાની જરૂર નથી, એ સારો એવો સંકેત છે. જે પણ તમને કષ્ટ પડે છે એ દૂર થવાનો સંકેત છે એવું આપણા શાસ્ત્રોમાં લખેલું છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજું મિત્રો, તમને એક વસ્તુ જણાવી દઉં કે ઘણા બધા આવા જે વિડીયો છે આપણી ચેનલ ઉપર તમને મળી રહેશે. અને એક ખાસ વસ્તુ તમને જણાવું કે જો દેવામાં તમને દેવની આકૃતિ પણ દેખાય, દેવની આકૃતિ દેખાય, બરાબર. બીજું દીવામાં કે દીવામાં ફૂલ જેવો આ આકાર તમને દેખાય દીવાની અંદર, તો પણ માતાજી તમારી ભક્તિ સ્વીકારે છે અને માતાજી તમારા ઉપર પ્રસન્ન છે એવું માનવામાં આવે છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. બીજું તમને જણાવું કે જે આપણે તમે ભક્તિ કરો છો, અમુક માણસો દીવા કરતા હોય છે, અમુક માણસો અગરબત્તી કરતા હોય છે, ધૂપ ધુવાળા કરતા હોય છે. એમાં એવી વસ્તુ છે કે ભાઈ, જો આકૃતિ બનતી હોય ધૂપમાં, તમારે તમે જે ધૂપ નાખો છો એમાંથી જે ધુમાડો ઉત્પન્ન થાય છે એમાં જો દેવની કે કંઈ એવી આકૃતિ બનતી હોય, પછી તમે જે અગરબત્તી કરો છો એમના ધુવાડામાં જો માતાજીની એવી આકૃતિ બનતી હોય તો તમારે સમજવાનું છે કે તમારું દેવ આસપાસ છે, તમારું દેવ જાગૃત છે અને તમારી ભક્તિ સ્વીકારે છે. તો આ હતા એવા થોડા ઘણા જે સંકેતો કહેવાય કે જેના ઉપરથી તમે જાણી શકો છો કે તમારા ઘરમાં દેવ હાજરા હજુર છે, તમારી ભક્તિ સ્વીકારે છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને આપણા ચેનલનું વોટ્સઅપ ગ્રુપ પણ છે, એની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો એમાં જોડાવા નમ્ર વિનંતી છે. અને તમારે પણ કોઈ પ્રશ્નનો જવાબ જોઈતો હોય કે તમને પણ એવું લાગતું હોય કે આ ઉપર વીડિયો આવે તો યોગ્ય છે અને ઘણા બધા માણસોને આવી જાણકારી હોતી નથી, તો એવી જાણકારી જો તમારે મેળવવી હોય તમે મને મેસેજ કરી શકો છો, તો હું એના ઉપર જ વીડિયો બનાવીને આપણી ચેનલ ઉપર અપલોડ કરીશ. અને જો આપણી વિડીયોની જાણકારી તમને ગમતી હોય, આપણી સરળ ભાષા જો તમને ગમતી હોય અને આપણા વિડીયોમાંથી તમને થોડું ઘણું પણ શીખવા મળતું હોય તો આપણી ચેનલ સાથે જોડાવા નમ્ર વિનંતી છે અને શેર કરો તમારા બધા મિત્રોને. તો ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.